નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 11/9/2024ને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો નવરાત્રિમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં હાલ આગામી દિવસોમાં કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જવાનો છે. ગુજરાતમાં હાલ બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરસાદ લગભગ બંધ થઈ ગયો છે. માત્ર કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ પડી રહ્યો છે. હવે બંગાળની ખાડીની જે સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનીને આગળ વધી રહી હતી તે મધ્યપ્રદેશ ઉપર પહોંચી ગઈ છે. આ સિસ્ટમ પહેલાં નબળી પડી ગઈ હતી, જે બાદ ફરી એકવાર હવે તે મજબૂત બની ગઈ છે અને તેને કારણે ઘણા વિસ્તારોમાં ફરી એકવાર વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે. હવામાન વિભાગનું કહેવું છે કે સિસ્ટમ ફરી એકવાર મજબૂત બની જતાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે અને ગુજરાતના પાડોશી રાજ્યોમાં પણ તેની અસર દેખાય તેવી સંભાવનાઓ છે. ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનાની શરૂઆત અને ઓગસ્ટ મહિનાના અંતમાં પડેલા ભારેથી અતિભારે વરસાદ બાદ હજી પણ વરસાદ બંધ થઈ રહ્યો નથી. હાલ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ઓફશોર ટ્રફ રેખા બનેલી છે અને તેની અસર ગુજરાતમાં થઈ રહી છે. આ ઉપરાંત મધ્યપ્રદેશ ઉપર પહોંચેલી સિસ્ટમને કારણે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોને અસર થઈ રહી છે. વધુમાં હવામાન વિભાગના આંકડા પ્રમાણે ચોમાસું શરૂ થયું ત્યારથી ગુજરાતમાં આ વર્ષે સરેરાશ કરતાં 49% જેટલો વધારે વરસાદ નોંધાયો છે. મિત્રો, 8 સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીમાં ડિપ્રેશન બન્યું હતું અને તે ઓડિશાના દરિયા કિનારે પહોંચે તે પહેલાં વધારે મજબૂત બનીને ડીપ ડિપ્રેશન બની ગયું હતું. હાલ આ સિસ્ટમ ઓડિશા, છત્તીસગઢ આ પરથી આગળ વધીને મધ્યપ્રદેશ ઉપર પહોંચી ગઈ છે અને અહીં આવતા તે નબળી પડી ગઈ હતી અને વેલમાર્ક લો પ્રેશર એરિયામાં ફેરવાઈ ગઈ હતી. હાલની સ્થિતિ પ્રમાણે ભારતના 8 રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.
જેમાં ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ હોય કે મહારાષ્ટ્ર, છત્તીસગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આ સિસ્ટમ આગળ વધીને ગુજરાત તરફ આવવાની શક્યતાઓ દેખાતી નથી. તે વળાંક લઈને મધ્યપ્રદેશથી ઉત્તર તરફ જવાની છે, જેથી તેની વધારે અસર ગુજરાત અને રાજસ્થાનને બદલે મધ્યપ્રદેશ, ઉત્તર ભારત ઉપર થવાની શક્યતા દેખાઈ રહી છે. સપ્ટેમ્બર મહિનો એ ચોમાસાનો છેલ્લો મહિનો છે અને 20 સપ્ટેમ્બરની આસપાસ ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરતું હોય છે. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસાની વિદાય સમય કરતાં થોડી લંબાય તેવી શક્યતાઓ છે. વધુમાં હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે હાલ દક્ષિણ ગુજરાત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને ઓફશોર રફરેખા પણ થોડી સક્રિય છે, જેને લીધે ગુજરાતમાં આગામી 4થી લઈને 5 દિવસ સુધી વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ગુજરાતમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વધારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ઓછો વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. મિત્રો, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર હોય કે ગાંધીનગર, અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, ખેડા અને આણંદના વિસ્તારો, નર્મદા, ભરૂચ હોય કે સુરતના વિસ્તારો, વલસાડ, નવસારી, ડાંગ અને તાપી જિલ્લામાં હજી આગામી 2થી લઈને 3 દિવસ સુધી વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. વધુમાં હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ઉત્તર પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 11 સપ્ટેમ્બરના રોજ એટલે કે આજે ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જ્યારે દક્ષિણ મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ ચાલુ રહેવાની સંભાવનાઓ છે. ગુજરાતમાં હાલ સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની ખૂબ જ શક્યતા ઓછી છે, પરંતુ અમરેલી, ભાવનગર હોય કે બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારો તથા બીજા કેટલાક વિસ્તારોમાં હળવો છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આ ચોમાસામાં રાજ્યમાં સરેરાશની દ્રષ્ટિએ સૌથી વધારે દેવભૂમિ દ્વારકામાં વરસાદ નોંધાયો છે, જે બાદ પોરબંદર, કચ્છ તથા જૂનાગઢ જિલ્લામાં વધારે વરસાદ નોંધાયો છે. જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં પડેલા અતિભારે વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ પેદા થઈ હતી અને કેટલાક વિસ્તારોમાં લોકોને બચાવવાની પણ ફરજ પડી હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદ અને નવરાત્રિમાં પણ વરસાદને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર દર્શાવ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદ સહિત રાજ્યના અમુક જિલ્લાઓમાં વરસાદે વિરામ લીધો છે, તો અમુક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે હવામાન નિષ્ણાત દ્વારા સપ્ટેમ્બર મહિનામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય બની છે, જેનાથી ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. તો નવરાત્રિમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સારા સમાચાર આપ્યા છે.
નવરાત્રિ પૂર્ણ થઈ ગયા બાદ એટલે કે 11 સપ્ટેમ્બરથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ છવાઈ શકે છે. તો પંચમહાલ, દાહોદ, લીમખેડા, ગોધરામાં ભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. તો વડોદરા, આણંદ, નડિયાદમાં પણ વરસાદ પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતના દાંતા, બનાસકાંઠા જિલ્લામાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવનાઓ છે. તો કડી અને જોટાણા, સમી, હારીજમાં પણ વરસાદી ઝાપટા પડી શકે છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવાથી ભારે વરસાદની શક્યતાઓ છે. મિત્રો, ગુજરાતમાં તારીખ 16 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ છવાયેલો રહેશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદની શક્યતા તેમણે જણાવી છે. તો ભાદરવી પૂનમ આસપાસ રાજ્યના હવામાનમાં પલટો આવશે. તેમજ 22થી લઈને 26 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો 27 ઓક્ટોબરથી લઈને 5 ઓક્ટોબર વચ્ચે ભારે પવન ફૂંકાવાની સંભાવના પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ ઉપરાંત હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગામી વરસાદ અને નવરાત્રિમાં વરસાદ પડવાને લઈને મોટી અપડેટ આપી દીધી છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ફરી એકવાર રાજ્યમાં વરસાદ થવાની આગાહી કરી છે. રાજ્યમાં હાલ વરસાદ વિરામ લેશે, તેમજ સપ્ટેમ્બરના અંતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. નવરાત્રિ દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. 1થી લઈને 18 ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. તેમજ આ વર્ષે ચોમાસું મોડું વિદાય લેવાનું છે. હાલ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમો ગુજરાત પરથી પસાર થઈને મધ્યપ્રદેશ તરફથી ઉત્તર ભારત તરફ જઈ રહી છે, જેથી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારમાં ભારેથી અતિભારે ઝાપટા પડી શકે છે. જ્યારે અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રમાં 2થી લઈને 3 દિવસ સુધી સામાન્ય તેમજ મધ્યમ છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. રાજ્યમાં 11થી લઈને 15 સપ્ટેમ્બર દરમિયાન પવનની ગતિમાં વધારો જોવા મળશે. તો 18થી લઈને 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના પણ તેમણે જણાવી છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારો સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, આગામી 5 દિવસ તાપમાનમાં પણ સામાન્ય વધારો થઈ શકે છે. તેમજ 11થી લઈને 15 સપ્ટેમ્બર દરમિયાન તાપમાનનો પારો 1થી લઈને 2 ડિગ્રીનો વધારો થઈ શકે છે. તાપમાનનો પારો વધવાને કારણે ઉકળાટ અને બફારો પણ વધી શકે છે, જેથી લોકોને ઉનાળા જેવો અનુભવ થઈ શકે છે.
હવે મિત્રો, આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ પોતાની હાજરી આપી તેની વાત કરીએ. મિત્રો, છેલ્લા 24 કલાકમાં 114 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે સુરતના ઉમરપાડામાં 12 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો ભરૂચના વાલિયામાં પણ 5 ઇંચથી વધારે વરસાદ પડ્યો હતો. નર્મદાના સાગબારામાં પણ 3 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકમાં 114 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સુરતના ઉમરપાડામાં સૌથી વધારે 12 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો નર્મદાના સાગબારામાં 3 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. તો આ બાજુ ખેરગામમાં પણ 2.9 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો આ તરફ 22 તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો.